એમને કે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થવા માટે માનતા લીધેલી માં એ આવતા
પેલા બે વાર પ્રયત્ન કર્યા, બે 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 વાર નિષ્ફળતા મળી.
હા માળી. આમાં.
કે સિર્જન કરવું પડશે, એના સિવાય સંતાનનો જન્મ થાય નહીં. સંકલ્પ કર્યો, માં સુતું સત્ય બેઠી હોય તો માં ઘેર જઈએ, અમારા કોમકાજ ચાલુ થઈ જવા જોઈએ. દુઃખ એક અઠવાડિયામાં ખાલી નોર્મલ દૂધની બોટલમાં દૂર પટેલ.
આમાં.
હે શ્રદ્ધાનું પ્રમાણ દીકરા,
માં ઝાલોદથી રણવીરભાઈ પરમાર કરી વણકવાના આવે માં. માં માનતા એવી હતી એમને કે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થવા માટે માનતા લીધેલી માં એ આવતા આપણા સાનિધ્યમાં પણ એમને થોડા બધા ઘણા બી કામ થયા માં. અને આપણે જે દેવ દુઃખ બતાવેલું એ દેવ દુઃખને એમને જે રસ્તો બતાવ્યો એ રસ્તો બી કર્યો માં. એમને એવું રિઝલ્ટ મળ્યું જે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ નતું થવાતું માં, કે એમને મીઠાઈની માનતા રાખી એ કારનો સડાઈ માં તને, પણ મારી જે પીએસઆઈ ની પરીક્ષા છે જે રનિંગ કરવાનું છે માં, તું એમાં સાથ અને સહકાર આલતી હોય તો માં મને પાસ કરતી હોય તો હું આ તારી માનતા પૂરી કરી દે માં. જેવી માનતા લીધી અને પરીક્ષા આપવા ગયા માં, સફળતા મળી માં અને એ પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થઈ ગયા માં. રામ રામ મારી.
શ્રદ્ધાનું પ્રમાણ પટેલ. હે તો પરીક્ષા આપતા પહેલા શ્રદ્ધા, મારા સાનિધ્ય પ્રત્યે શ્રદ્ધા ધરાવતા અને મોનતા રાખી. હે આના પેલા પ્રયત્ન કર્યો તો કે નહીં?
બે પ્રયત્ન કર્યા હતા.
આના પેલા બે વાર પ્રયત્ન કર્યા, બે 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 વાર નિષ્ફળતા મળી, સફળતા મળી નહીં.
હા માળી. આમાં.
આ ફેરો મોનતા રાખી અને પરીક્ષા આલી તો સફળતા મળી. એ બોલે સ્ટાર મેળવી આલીશ, આવું મારું માતાનું કેવું છે દીકરા, મારા આશીર્વાદ.
આમાં. આઈ જા બેટા, આ બાજુ કોણ છે જોડે?
લે
આ બાજુ આઈ જાઓ.
રામ રામ માં. શારદાબેન સંતરામપુર થી આવે માં. માં એમને માનતા એમની વહુની રાખેલી કે ડોક્ટર એવું કીધેલું કે તારી ડિલિવરી ઓપરેશન કરવું જ પડશે માં, ડિલિવરી વખતે નોર્મલ ડિલિવરી નહીં થાય. તો માં આ બેને માનતા લીધી કે હું દૂધની બોટલ, હાર, શ્રીફળ, ચુંદડી તારા દરબારમાં ચડાવે અને મારો જે દીકરાનો જે વસ્તાર આવશે માં હું એને દર્શન કરવા લઈને આવે, પણ મારી વહુને નોર્મલ ડિલિવરી થવી જોઈએ, ડોક્ટર ભલે કઈ ઓપરેશન કરું. માં જેવી માનતા લીધી અને જે માનતા માનેલું માં એ માનતા એમને નોર્મલ ડિલિવરી થઈ માં, અને આ દીકરા દીકરો ઉતર્યો છે, દીકરાના દર્શન કરવા લઈને આવ્યા માં. રામ રામ.
એ ડોક્ટર, આ ડોક્ટર નો રિપોર્ટ ફર્યો કહેવાય દીકરા.
હા માળી.
એ ડોક્ટરે એવું કીધું હે પટેલ કે સિર્જન કરવું પડશે, એના સિવાય સંતાનનો જન્મ થાય નહીં.
આમાં.
પણ એમની શ્રદ્ધા હતી, મારા પ્રત્યે આસ્થા હતી, તો માનતા રાખી પટેલ, તો સરળ હે સરળ એમને સફળતા મળી.
હા માળી. આમાં.
હે કે નોર્મલ હે નોર્મલ બાળકનો જન્મ થયો.
માં દર્શન જન્મ થયો મારી.
એને બાળકને લઈને આવવાની દર્શનની માનતા રાખેલી તો લઈને આયા પટેલ.
હા માળી.
હે ભલે મારા આશીર્વાદ.
આમાં. પગે મૂક દે, મૂક દે, મૂકી દે બેટા, બસ. બીજા આવો. દૂધની બોટલ ને બધું નીચે મૂકી દે.
મારું નામ મોચી દિવ્યાબેન વિજયકુમાર છે. હું લુણાવાડાથી આવું છું. મારા હસબન્ડને ફોરેન રહે છે. એમને જીભમાં કંઈક તકલીફ થઈ ગઈ હતી, એમને કંઈક જાડું જાડું લાગતું હતું ને સોજી ગયું હતું, એવું થયું હતું. માની માનતા માની હતી એમને કે હું માં બે બોટલો ચડાવીશ પણ મને આ મટી જાય, તો એમને મટી ગયું. અને મને પણ ડૉક્ટરે તકલીફ થઈ ગઈ હતી, દાંતમાં પરું થઈ ગયા હતા, તો એમને એવું કીધું દાંત કાઢવા માટે તમારે અંદરથી ટાંકા લેવા પડશે. તો મેં માની માનતા માનેલી કે માં મને આમ સારી રીતે દાંત નીકળી જાય, કંઈ ટાંકા વાંકા ના લેવા પડે અને દાંત નીકળી જાય, તો દાંત નીકળી ગયો. માં એની માનતા હું પૂરી કરવા આવી છું.
મારી વિદેશમાં છે અને વિદેશમાં બેઠે બેઠે જીભ પર છે.
એમના ઘેરથી પતિ, એમના ઘેરથી જે પોતાનો સાથીદાર વ્યક્તિ કહેવાય, જે પત્ની કહેવાય, જે વિદેશમાં છે, એ એમને કઈ તકલીફ થઈ તે ચિંતા એને થઈ દીકરા.
આમાં માં આમાં હા માડી માં આમાં હા માડી
એ પટેલ એની આસ્થા વિશ્વાસ મારા સાનિધ્ય પ્રત્યે મોનતા રાખી, એ બે બે મોનતાઓ એની પૂર્ણ થઈ.
આમાં તારું માડી.
ભલે મોનતા સ્વીકારશે, મારા આશીર્વાદ.
ચાલો.
અને મોનતા હોની રાશિ અવશ્ય બોલું. ગયા રવિવારે મેં માતાએ શીખાલીશ મોટા મોટા, એ કેમ કે દૂધની બોટલ સિવાય તું માતા લેતી, તમે મોનો દૂધની બોટલ જ લઉં છું પટેલ.
હા માડી
હા
અને એમાંય તમે ના તમે બોલો પટેલ, તાર દૂધની બોટલ બે કે ત્રણ મોની મારું કોમ થઈ ગયું તો કોકને લાગે કે ના ના બોટલ આખી તમે કઈ બોલો ના, તો પછી બેઠી રહો થાય કે માતાજી બોલતા નથી, શું પૈસા લેતા હશે? આવું થાય કે ના થાય? સારું છે, ભલે આશીર્વાદ.
રામ રામ માં. લાલીબેન ચકલીવટાથી આવે માં. માં એમને એસિડિટી હતી અને ચક્કર આવતા એક વર્ષથી. ચક્કર કયા ટાઈમે આવે ખબર નથી પડતી અને પડી જતા માં. એમને આખા વર્ષથી આવું થતું હતું. એમને કઈ એક માનતા લીધી માં કે હું દૂધની બોટલ અને હું ચોકલેટ ચડાવે પણ મને ચક્કર અને એસિડિટી આ દૂધની બોટલમાં મટી જવું જોઈએ માં. એમને પાંચ રવિવાર એમના મનથી રાખેલું કે પાંચ રવિવાર આવે એમ એમના મનથી માં, પણ મને મટી જવું જોઈએ મારી જૂની બીમારી, મારી બે દૂધની બોટલ અને ચોકલેટમાં આ બીમારી ગાયબ થઈ ગઈ માં. રામ રામ. રામ રામ માં. રમણભાઈ આવે ગોધરાથી. માં એ સુથારી કામ ફર્નિચરનું કામ કરે છે માં. હવે એમનો કામનો ઠપ થઈ ગયું માં, એક વર્ષથી કામ મળતું નહોતું. પછી આપણા સાનિધ્યમાં આવ્યા માં અને આપણા સાનિધ્યમાં આવી અહીં દેખ્યું કે એક સંકલ્પ કર્યું માં કે આ સાનિધ્યમાંથી જ્યાં પછી મારું કામ થવું જોઈએ અને એક વર્ષથી બંધ થઈ ગયું માં. એમને પાંચ દૂધની બોટલની માનતા લીધી માં અને દૂધની બોટલની માનતા લીધી, આ ટેકરી ઉતરતા ને જ ફોન ચાલુ થઈ ગયા મારા ધંધા માટે. હવે ધંધો ચાલુ થઈ ગયો માં સુધી. રામ રામ માં.
આ શ્રદ્ધાનો દાખલો કહેવાય પટેલ.
આમાં
પછી એક વર્ષથી કામ ધંધા દરેક બંધ હતા, પણ અહીંયા સુધી આ એમને જોયું, એમને નજરે લાગી નાના કંઈક છે તો જાતે સંકલ્પ કર્યો માં સુતું સત્ય બેઠી હોય તો માં ઘેર જઈએ ને અમારા કામકાજ ચાલુ થઈ જવા જોઈએ.
આમાં આમાં મારી
એ પટેલ, હું એટલે જ કહું છું કે તમારી આસ્થા વિશ્વાસ ધારો તમારો હાથો ભરો હોય ને દીકરા, તો હું તમને ઘેર પહોંચવા ના દઉં, તમારા કામકાજ ચાલુ કરી દઉં. આવું મારું મેલડી માતાનું કહેવું છે.
ખબર કે નહીં?
તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારો ભાવ હોવો જોઈએ અને તમારો હાચો હરખ હોવો જોઈએ. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
રામ રામ માં. કૈલાસબેન આવે રૈયાથી માં. દસ વર્ષ જૂની એસિડિટી હતી માં. દવા બવા બધું કરાવ્યું માં, પણ કઈ જગ્યાએ મેળ પડતો નતો માં, અને ગોળી ખાવી જ પડે માં. અને એમને ગયા રવિવારે માનતા લીધી બે દૂધની બોટલની જ ખાલી માં. દસ વર્ષની એસિડિટી માં આજ સુધી ગોળી ખાધી નથી, એક અઠવાડિયું થઈ ગયું માં. રામ રામ મારી.
દસ વર્ષનું દુઃખ એક અઠવાડિયામાં ખાલી નોર્મલ દૂધની બોટલમાં દૂર પટેલ.
હા માં.
હે, શ્રદ્ધાનું પ્રમાણ દીકરા ભલે મારા આશીર્વાદ.
રામ રામ માં. અંગારેથી કાંતિભાઈ આવે માં. માં એમના ઘરવાળાને માનતા લીધેલી દૂધની બોટલની કે એમના ઘરવાળાને બધી રીતે હોજા ચડી ગયેલા માં, તો લાઈ બળે પગે હોજા ચલાય ના માં. એક અઠવાડિયેથી માં એમને માનતા લીધી, તે માનતામાં આ બે દૂધની બોટલમાં એમને પૂરું થઈ ગયું માં. એ હોજા બી ઉતરી ગયા અને દુખાવો બી ગાયબ થઈ ગયો માં. રામ
બરાબર. પ્રસાદ આપતો રહેજો, બોટલ પાછી આપતો.
રામ રામ માં. હેતલબેન પીઠ આવે માં. એમને માનતા રાખેલી કે બાઇક પરથી પડી ગયેલા માં અને મોઢાનું ઓપરેશન કરેલું છે માં. અને ડોક્ટરે એવું કીધેલું કે દોઢ મહિના સુધી તારે મોઢું ખોલવું નહીં અને પ્રવાહી જ લેવું એમ, ખાવાય ના એમ. માં ભાઈ આપણા સાનિધ્યમાં આવ્યા ગયા રવિવારે અને એમને માનતા લીધી કે હું દૂધની બોટલ ચડાવી, ભલે ડોક્ટર ના પાડી ખાવાનું, પણ માં તું ખવડાવતી હોય બે દૂધની બોટલ લઈ જઉં, પણ માં એમને જેવી દૂધની બોટલ લીધી, માનતા લીધી, એવું જ ખાવાનું ચાલુ કર્યું માં. અને આ બેન આ માનતા પૂરી કરવા આવ્યા.
શ્રદ્ધા, શ્રદ્ધા રાખો. શ્રદ્ધા તમારો મોડો ભાવ હોય પટેલ, હજાર ટકા તમને ફાયદો, હજાર ટકા તમને દેવનું રિઝલ્ટ મળે.
રામ રામ માં. દીપાભાઈ આવે દેવસીથી માં. માનતા એવી છે કે શ્રદ્ધા અમારી કે નથી થાય કે એમને સપને ખબર નથી કે મારે પૈસા આવવાના કે કઈથી આવશે, હું આવશે માં. હવે દસ વર્ષનું મારી હવે એમને માનતા લીધી કે એમનો ભાવ હતો કે હું ભાવિકોના જે પ્રસાદમાં જે મારાથી થતું હોય માં, ફૂલની ફૂલની પાંખડી હું તારા સાનિધ્યમાં હું આલે માં પ્રસાદ કરાય મારી રીતે એમ. માં એમને એવી માનતા લીધી અને જેવા બેંકમાં ગયા તો માં એમને સપને ખબર નહીં કે છ્યાસી હજાર મારા ખાતામાં કઈથી આવ્યા અને હું છે મારી, અને છ્યાસી હજાર જમા થઈ ગયા માં. એટલે એમને માં એમ પ્રસાદી લેવડાવી માં. રામ રામ માં.
મારા ચરણે દર રવિવારે આવીને ધણી બે પટેલ, એની આસ્થા વિશ્વાસ.
હા માં. હા મારી.
તમે દરેક પૂછવાની આશા રાખો ને, પણ એ મને પૂછે નહીં, એ ખાલી હોમભરવા આવે હું ચાલી રહ્યું છે એમ.
હા માં.
હે પટેલ, દર રવિવારે આવે, તમારી નજરે ચડ્યો તમને ખબર છે, બાકી મારી નજરે ચડાય. દર રવિવારે આવે ને ખૂણામાં બે દીકરા, અને દર રવિવારે મારી વાચા હોમરા પટેલ. હે, એની આસ્થા વિશ્વાસ મારા હારે જોડાઈ ગયેલી હતી. હે, હવે એના જે તે પૈસા જે તે જૂના ડબોણા જે તે પટેલ, હે છ્યાસી હજાર રૂપિયા જેને અરજી કરી પટેલ, તમા મારા જે તે કોઈ કોઈ પૈસા તને ખબર હતી પૈસા ક્યાંથી આયા?
ના, કશું ખબર નહીં મારી. કઈથી આવે ખબર નહીં, મારે ખાતું કઈ હતું એ ખબર નહીં. પછી અમારે તો આશ્રમમાં.
એટલે કહું છું નોંધારાનો આધાર શું દીકરા પટેલ, પણ હું માતા આવું કહું છું, નોંધારાનો આધાર છે જગતમાં જેનું કોઈ ના આવે એની બાવડી ચાલનાર માતા છું દીકરા. દરેક આવો મારા આશીર્વાદ છે.
રામ રામમાં સવલીબેન આવે સંજેલીથી. માં માનતા એવી છે કે એમના ખેતરમાં મકાઈ ઉરેલી માં, અને મકાઈ મોટી મોટી થઈ જાય, મકાઈ પડવા મોડેલી માં. આ બેન ગભરાઈ ગયા કે હું આખા વારમાં ખવડાય હું મારા ઘરવાળાને બધાને, તો મકાઈ પડી જાય તો ચીપા આયેલા એવું કે માં નાની નાની ડોળીઓ. તમારી એમને બે દૂધની બોટલની માનતા લીધી કે મારી મકાઈ પડવી ના જોઈએ માં, તું ઊભી રખાવજે. મારી મકાઈ તો પડી નહીં, પણ પછી એક જ રવિવાર બીજા રવિવાર હું આવીને તારી માનતા પૂરી કરી એવું બોલેલા માં. પછી ગયા રવિવારે ભૂલી ગયા મારી, તો આ ઘેર જતા રહ્યા. તો ઘેર જઈ એમની દીકરીને દુખાવો ઉપડ્યો માં. પાછી એમને માનતા યાદ કરી કે માં હું તારી માનતા ભૂલી એ તો નહીં, ખરેખર આ માનતા હોય તો આ બે દૂધની બોટલની માનતા પાછી રાખું માં, પણ દીકરીનો દુખાવો બંધ થઈ ગયો છે, મારી દુખાવો બંધ થઈ ગયો માં, અને મકાઈ ચોપી ગઈ.
એટલે દરેકને કહું છું, સમય ના આલો દીકરા, મને સમય આલશો તો સમય મોગીશ. આવું મારું માતાનું કહેવું છે. કેમ કે દેવ વચનથી એડા પટેલ, તમે દેવના વચન આલો કે આ ટાઈમે આ સમય આવીશ અને એ સમયે તમે ના આવો તો તમે વચન તૂટ્યા અને વચન ચૂક્યા કેવા દીકરા. તો તમે જે તે કદાચ મોનતા રાખો તો આવું કહો કે મારા સમય વેળાએ આઈન કરી છે, તો સમય વેળા એટલે કોઈ બી સમયે દીકરા, કોઈ બી ટાણે, કોઈ બી દિવસે. ઓ ભાઈ.